So hello guys, good morning, કેમ છો બધા? તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આ છે ભાઈઓ આપણો ડે 2 100 ડે વ્લોગ ચેલેન્જનો. અને ભાઈઓ પનોતી કેવી લાગલ પડી છે, ચાલો હું તમને બતાવું. તો સૌથી પહેલાં તો જુઓ, આપણું જે કોમ્પ્યુટર છે તે વરસાદના કારણે અત્યારે બંધ પડ્યું છે, તડકો નીકળે એમ નથી એટલે ચાલુ થશે નહીં. બીજી પનોતી એ કે ભાઈ વરસાદના કારણે મારા ખ્યાલથી વાઈફાઈનું સર્વર કાલથી ગયું છે, કાલ સાંજથી હજી સુધી નથી આવ્યું. રેડ લાઇટ થાય છે ને આ લાઇટ સ્ટોપ થઈ જાય તો સમજી લો કે સર્વર આવી ગયું, પણ સાંજનો ભાઈ મતલબ કાલ તો સર્વર નથી આવ્યું. અને ત્રીજી પનોતી એ કે ભાઈઓ કોમ્પ્યુટરના જે સ્પીકર છે તે ખરાબ થઈ ગયા છે, એનો જુગાડ આપણે કરી નાખ્યો છે. એમ તો આપણા સ્પીકર હતા તો ઓક્સ કેબલથી કામ થઈ જશે અત્યારે, એ વાંધો નથી. પણ પનોતી કેવી લાગલ પડી છે તમે જોઈ લો, એક સાથે ત્રણ ત્રણ. અને ભાઈઓ આજના વ્લોગમાં આપણે Prank કરીશું પ્રિયાંશી સાથે. અને Prankમાં કંઈક એવું છે કે આપણે ભાઈઓ એવું નાટક કરીશું કે આપણને પ્રિયાંશી દેખાતી જ નથી, એટલે કે ઇનવિઝિબલ Prank કરીશું એના ઉપર. પહેલા એને આપણે જાદુ કરશે કે તું ગાયબ થઈ ગઈ છો, અને બધા ભાઈઓ નાટક કરશે કે તે દેખાતી જ નથી. કડીએ કામ ચાલે છે? શું બને છે? શું બને છે પ્રિયાંશી?
છોડો રસોડો.
હે રસોડું તો રે સોડું બને.
દાદા, પપ્પા અહીંયા ખાતું નાખી દેવા તો.
હવે તારા જેવડું જ બની ગયું પ્રિયાંશી, ચાલે નહીં? હવે કે પતરા નાખી દો કે.
પપ્પા, તમે ચડી જાઓ આમાં.
હાલો ભાઈ,
તમે ખાતું નાખી.
હવે સત બનાવી નાખ.
હા દાદા, પપ્પા
કેણે બનાવી? કેણે બનાવી? હાલે પ્રિયાંશી એક જાદુ કરવાનું. હાલ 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 તો ખરી જાદુ કરવાનું.
ક્યાં?
એ આ તારા રસલે ફી મારો કર્યા. એ બૂટ લીધું. એ તો ભાઈઓ આ રહી પ્રિયાંશી જે આવી ગઈ છે રૂમની અંદર, અને આપણે ભાઈઓ જાદુ કરવાનો છે. તમારે આગળ ખબર જ હશે મેં શું કીધું હતું. તો ચાલો ભાઈ Prank કરી, તો ચાલો ભાઈ આપણે જાદુ કરીએ. આ રહી પ્રિયાંશી, જાદુ કરવાનો ને પ્રિયાંશી? તને ગાયબ કરવાનું જાદુ કરવાનું છે, તને ગાયબ કર્યા વાળું, તને ગાયબ કરી નાખીએ આપણે.
હા, તો હું મારી ભાગ જાય જલ્દી.
હાલો ગાયબ કરીએ આપણે, દેખાશે કે નહીં દેખે ખબર નહીં, જાદુ કરીએ આપણે, ગાયબ કરશે પછી પ્રિયાંશી ઉરોસીને કરશે આપણે. આ શું કરો તું? ડબ્બાને તોડી નાખ્યો. અમારા ઘરમાં સૌથી મસ્તી ખોરો હોય તો આ તો કરો, માથું ઉઠી જાય તારો. એ શું કરશો? આનું નામ છે ભાઈ ઉર્વશી, પ્રિયાંશીથી નાની છે આ બધી, પણ પ્રિયાંશીને પોગી જાય છે, પ્રિયાંશીને મારે આ આવડી. તો ભાઈ આ રહી પ્રિયાંશી, અને આપણે આની સાથે કરવાનું છે જાદુ. તો મને ખબર જ હશે કે શું છે જાદુ. તો અહીંયા આવતી રહે પ્રિયાંશી, અહીંયા આવતી રહે, અહીંયા બેસી જા. હવે જાદુ કરે તો ગાયબ કરશે, જોજો. હા તો ઓઢી જાય એટલે ગાયબ થઈ જઈશ, જોજો જાદુ ગાયબ થઈ જાય. એ જાદુ મંતર, જાદુ મંતર, જાદુ મંતર, જાદુ મંતર, જાદુ. એ પ્રિયાંશી ગાયબ થઈ ગયા. ક્યાં પ્રિયાંશી? ક્યાં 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 ગઈ પ્રિયાંશી? અહીંયા એ તીલે દેખાતી નહીં, પ્રિયાંશી ગાયબ થઈ ગઈ. ક્યાં ગઈ? આમાં તો નહીં કે ભેગી છે, અંદર જતી રહી નથી આમાં. ક્યાં ઓરું પ્રિયાંશી ક્યાં ગઈ? ગાયબ થઈ ગઈ નહીં? પ્રિયાંશી ગાયબ થઈ ગઈ ને? ગાયબ થઈ ગઈ. ક્યાં પીયું ભાઈ? જુઓ અહીંયાથી ગાયબ થઈ ગઈ. જાદુ કર્યું આપણે, જાદુ સક્સેસફુલ થઈ ગયું, પ્રિયાંશી ગાયબ જ થઈ ગઈ. હવે પાછી લઈ આવડું છોકરું ખબર નહીં, દેખાતી જ નહીં આપણાને. ત્યાં પીયું ક્યાં? એને અવાજ નહીં આવતો. પીવડા પીવડા, એ પીવડા, અહીંયા જ્યાં બેઠો હો દેખાતો નહીં એમાંને. ક્યાં પીવડો, ક્યાં દેખાતો નહીં. પીવો, પીવડો ગાયબ થઈ ગયો, અવાજ નહીં આવતો એનો. બાર એની ભાગીને ગોતતો હું. ક્યાં ગઈ પીવું? એ આ કેમ લગે હેરું? આ ધૂસો કેમ ઊંચો થાય હેરો? આફુરો આફુરો આ ધૂસો કેમ થાય? જો અહીંયા કે પીએ અહીંયા લાગે ચાક. એ આ ધૂસો ઊંચો થાય રો. આ પીવું ક્યાં? પીવડા અહીંયા નથી તો ધૂસો કેમ ઊંચો થાય હેરો? બોલતી કેમ નહીં? તો ક્યાં ગઈ પીવડો? એ ધૂસો ડગ્યો આમ તો જો આફુરો આફુરો. જાદુ જાદુ. પીયું ક્યાં દેખાય હે? પીયું પ્રિયાંશી ગાયબ થઈ ગઈ, હાચે જ દેખાતી જ નહીં. એ યાર યાર, ક્યાં પીયું? ક્યાં પૂરું પીયું? ક્યાં દેખાતી જ નહીં, ગાયબ ગાયબ થઈ ગઈ. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? આટલી વાર ધૂસો ડગતો તો ધૂસા અંદર તો નહીં ક્યાંય. પીવડા હવે લાવશી કેમ પાછી આપણે? મને તો જાદુ આવડતો નહીં, પાછી લાવવા ગાયબ કર્યા આવડે ખાલી. હાલો બારે ગોતતા, હાલો બારે નથી, બાજુ નથી, ગાયબ થઈ ગઈ. લે આ શું કરો હવે? ક્યાં કરશે આપણે? ઉરુસી હે આપણા ખાલી. હવે ઉરુસી અમારો દીકરો હે બસ એક. ગાયબ થઈ ગઈ લે,
નીચે જા, નીચે.
ક્યાં ગઈ ખબર નહીં પડતી. પ્રિયાંશી રસીલા, પ્રિયાંશી દેખી, પ્રિયાંશી દેખી પારું એ જ ને ગાયબ થઈ ગઈ, દેખાતી નહીં, દેખાતી જ નહીં, ક્યાં ગઈ? અમે જાદુ કર્યું તો ગાયબ થઈ ગઈ. અહીંયા કાં શું પડ્યું? ક્યાં ગઈ કે? અહીંયા તો નહીં, ઘરમાં જોઈએ, ઘરમાં હોય તો અહીંયા તો નહીં. તો આપણે ભાઈ પ્રિયાંશી સાથે જે Prank કરી છે રહ્યા તેમાં ભાઈ પ્રિયાંશી અત્યારે થોડીક ઉદાસ જેવી થઈ ગઈ છે, એને લાગે છે સાચે જ નથી દેખાતી. એ પિયુ, પિયુ ક્યાં હતી, ક્યાં હતી, ક્યાં ગાયબ થઈ ગઈ હતી? ક્યાં હોન્ડા અંદર? પાછી ગાયબ કરો તને, પાછી ગાયબ ના. હવે ઉરુને ગાયબ કરશે આપણે, આપણે ઉરુને ગાયબ કરશે હવે. ના હવે જાદુ નહીં થાય, ઘડી એક જ વાર થાય જાદુ, એક જ વાર જાદુ થાય, બીજી વાર ના થાય. ઉરુની વારી બીજા વ્લોગમાં, બીજા વ્લોગમાં ઉરુની વારી. હવે તું ગીત સંભળાવી દે એકાદ.
ખિસકોલી રે ખિસકોલી, જાત્રા કરવા જાતી હતી, સામેથી આયા બપ્પા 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 સુલાય, સેન્ડલ પહેરીને ફરવા ગઈ, વાન બેનમાં ફરવા ગઈ, કાન બેનમાં એકડો, ખિસકોલી મારે ઠેકડો.
વાહ વાહ, તાળીઓ થઈ જાય પ્રિયાંશી માટે. ક્યાં જાઓ પ્રિયાંશી? તો ભાઈ અત્યારે વાગી રહ્યા છે સાંજના 5 અને આપણે ઘરેથી નીકળ્યા અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને અત્યારે આપણે આવ્યા છીએ ખેતરે. ચારે બાજુ તમને ખેતર જ દેખાતા હશે, જોઈને ખબર પડી ગઈ હશે. અને અત્યારે અહીંયા કને ભાઈઓ થોડો ઘણો વરસાદ ચાલુ છે, પણ અમારું જે ગામ છે અને આ જે ફેક્ટરી દેખાય છે ત્યાં ભાઈ સારો એવો વરસાદ પડે છે જો. પણ અહીંયા કને વાદળા તો છે પણ વરસાદ એવો નથી. તો હું તમને થોડુંક ઝૂમ કરીને બતાવું. ભાઈ જુઓ કેવો વરસાદ પડે છે, દેખાતું નહીં હોય કાંઈ. જો એ બધો વરસાદ પડે છે, જે ધૂંધલું ધૂંધલું દેખાય છે, તમે સમજી શકો છો, ઝાંખું ઝાંખું. અહીં અમારા ગામની સાઈડ ચાલુ થઈ ગયો છે ફૂલ વરસાદ, પણ આ બાજુ કાંઈ નથી. અને ભાઈ આપણે ખેતરે એટલા માટે આવ્યા છીએ કેમ કે આપણે ગયા રવિવારે ખેતર વાવ્યા હતા અને ત્યાર પછી આવ્યા જ નથી, લગભગ અઠવાડિયા માટે થઈ ગયું. તો આપણે ચેક કરવા આવ્યા છીએ કે ખેતર ઉગ્યા કે નહીં. પણ અત્યારે ભાઈઓ વરસાદ ચાલુ થઈ ગયો છે. થોડી વાર પહેલાં કાંઈ નહોતું, પણ અત્યારે થોડો ઘણો વરસાદની સ્પીડ છે તે વધી ગઈ છે. ફૂલ ના આવે તો સારું એમ તો. ભાઈઓ જુઓ, છત્રી તમે લઈ આવ્યા છીએ પણ એક જ છત્રી, અને પ્રિયાંશી કે હું છત્રી કોઈને નહીં આપું, તમે તમારો બહાર લઈ જાઓ. એને ચોખ્ખી ના પાડી દીધી બધાને કે હું છત્રી કોઈને નહીં આપું. મને છત્રી નહીં આપ, મને છત્રી નહીં આપ. કેમ ભાઈ? ઉર્વશી ભાગો ભાગો, સાંટા આયા, ભાગો ભાગો, વરસાદ ફૂલ આવે તો છત્રી નીચે જતી રહે, એને ઉપાડ લે. ભાગો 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 ભાગો, જારા નીચે જારા નીચે જારા નીચે. એ આયો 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 ભાઈ, ફૂલ પડે, વધી ગઈ થોડી સ્પીડ. હવે આપણા ખેતર જોવા જાય તો સારું. આ ખેતર તો હમણાં આવી ગયા હતા થોડા 2-3 દિવસ પહેલા, મતલબ કે આને તો અઠવાડિયું નથી થયું હોય, પણ આમાં કાંઈ ઉગ્યું નથી. બાજુ વાર તો વહેલું આવી ગયા હતા તમે, જ્યાર ઉગી ગઈ છે. આ બીજા કોઈકનું ખેતર છે ને આપણા ખેતર ભાઈ ઘણા સેટા છે, લગભગ 500 મીટર. તો ભાઈઓ ખેતરે પહોંચ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો. યાર થોડી સ્પીડ વધી ગઈ, અત્યારે ઘણો ચાલુ થઈ ગયો છે, એટલે બહાર નીકળે એમ નથી, એટલે આપણે જારા નીચે આવતા રહ્યા છીએ. પણ તો થોડા ઘણા સાટ આવે છે, એટલા બધા તો નથી આવતા. અને અહીંયા જુઓ, આ છોકરા ભેગા ખોટા આયા, હા એને ના પાડતા તો તોય ભેગા આયા કે અમે આલી છીએ. એક એ બાજુ ને એક આ બાજુ અહીંયા. આને તો છત્રી મળી ગઈ છે, વાંધો નથી આને તો. <laughs> શું ખાવા આયા તમે અહીંયા? હે ખેતર જોવા આયા તમે? અને ભાઈઓ મારી માં કે કેમેરો લઈ લેજે, કેમેરો છે DSLR. મેં કીધું નથી લેવો, રાખી દીધો ઘરે, કેમ કે વરસાદ આવશે મને ખબર હતી. નહીં ભાઈ, મને નથી કહેતી, તો નથી કહેતી.
તો ભાઈ હું કેમેરો લઈ લેતો હતો પણ ના પાડી કે કેમેરો ના લઈ લે, વરસાદ આવશે. સારું કર્યું લઈને આવ્યો, કેમ કે એને સાચવો ક્યાં પછી, અને ભેજ જાય તો પૂરું પછી કેમેરા વોટરપ્રૂફ તો સહેજ નહીં. એવું આ શું કરો, કાનમાં કેમ આંગળી નાખી દીધી? બિયા સોરી સાટા દીએ. જો આમ જો આમ જો, સાટાથી બિયા હોય નાઈ લેવાય, વરસાદ ચાલુ થઈ ગયો હોય.
પાણી આવે.
A few minutes later.
તો ભાઈઓ આપણે આપણા ખેતરે આંટો મારીએ ચાલુ વરસાદમાં, પણ મોબાઈલ આપણે અહીંયા રાખી ગયા હતા એટલે ભાઈઓ વિડીયો ના બન્યો. અમે બાપ દીકરો ગયા હતા બસ, અને આંટો મારીને આવતા રહ્યા. અહીંયા કને ભાઈઓ ગારો એટલો હતો કે ભાઈ ચપલું અહીંયા રાખીને જવું પડ્યું અને મોબાઈલ પણ. અને મોબાઈલ સાથે ભાઈઓ આપણે જે વોટરપ્રૂફ જે કેસ હતું તે લઈને નતા આવ્યા, એટલે આપણે મોબાઈલ ના લઈ ગયા, એટલે આપણે બ્લોગ ના બનાવ્યો. અને અત્યારે વરસાદ રહી ગયો છે એકદમ, પણ જુઓ પાણી ભરાઈ ગયા. થોડી વાર પહેલાં કાંઈ નહોતું, સારો એવો વરસાદ પડી ગયો અત્યારે. અને ખેતરમાં તો અમે દેખાય નહીં કેમ કે ખેતર ભાઈ પાણી પી જાય. જુઓ ભાઈ કેટલું પાણી ભરાઈ ગયું. તો પડી ત્યાં પ્રિયાંશી પડી ગઈ હતી
હા હા, ધોવાના મારે મૂકો.
તો કોણ? હા પાકો ધોવાનું ધોઈ લે ભાઈ, કોના પાડે. ચપલું ચાલી આવજો મારી ગયો, એમાં પડી હતી ખાડો છે એમ પરિયાલ છે. હાલ હાલ કેટલું પાણી ભરાઈ ગયું હતું, આવડે પગ ધોઈ નાખ્યા. અને ભાઈ આપણે Daily Vlog નાખવાનું ચેલેન્જ લીધું છે, તો ભાઈ Daily Vlog નાખીશું. આજ બીજો વ્લોગ આવશે રાતે 10 વાગે, કેમ કે એડિટિંગમાં વાર લાગશે. અને ભાઈ વરસાદ એકદમ રહી ગયો છે. જુઓ ભાઈ, પહેલાં આપણે આવ્યા હતા ત્યારે આ દેખાતા નતા ભાઈ કંપની એક પણ વરસાદ આવ્યો તો ભાઈ બધું એકદમ ક્લીન થઈ ગયું. અને વાદળા ભાઈ જાય છે પાછા રિટર્ન આ સાઈડ બીજે વરસવા. ને આ સાઈડથી વરસાદ આવ્યો હતો તો અત્યારે પણ વાદળા છે, સાંટા એકદમ બંધ થઈ ગયા છે. હવે બટરફ્લાય બટરફ્લાય હવે મસ્તી નહીં એ
હવે ખેતરમાં આવે છે ગુજરાત.
આપણા ગુજરાતમાં આવી છે. વાહ કેવું બ્યુટીફુલ છે ને, લાલ રંગ અને વ્હાઈટ રંગ મસ્ત લાગે નહીં પ્રિયાંશી?
હા, હવે
એક બીજી બેઠી
ખાતી પીતી નહીં.
બીજી નહીં દેખાતી હે? દેખાડું? ઓ બેઠી જો, આઈ બેઠી દેખી, આઈ આઈ એ કારી.
હવે આઈડી નહીં. હવે એ તો મસ્તી નહીં ખાની.